અમદાવાદ શહેર સેવા VIP રોડ ગુજરાતનું હૃદય કહેવાતું શહેર, પણ જ્યારે વરસાદ પડે છે ત્યારે આ હૃદય લૂળી ખબચડીઓથી તૂટતું લાગે છે. સેલા VIP રોડ, નામ વીઆઈપી પરંતુ હાલત સામાન્યથી પણ બગડી. ભારે વરસાદ થતાં રસ્તાઓ તળાવ બની જાય છે. વાહન ચાલકોને જીવ ખતરામાં મૂકીને સફર કરવી પડી રહી છે. બાળકોથી લઈ વૃદ્ધો સુધી બધાની હાલત કફોડી. વાહન ચાલક દ્વારા કહેવામાં આવતું હોય છે કે પીએમ નરેન્દ્ર મોદી સીએમ હતા ત્યારે અમદાવાદમાં ક્યારેય પણ આવી પરિસ્થિતિ નહોતી જોવા મળતી. વરસાદ પડે ત્યારે સ્કૂલ જવું મુશ્કેલ બને છે અને હજારો લોકોનું પણ આવું જ કહેવું છે. છેલ્લા 3 વર્ષથી લટકતા કામો, અધૂરા પ્રોજેક્ટ્સ અને જમીન પર હકીકતમાં કંઈ જ ન થયું હોય તેવું દેખાઈ રહ્યું છે. અમારે રોજ નાકાબંધી કરવી પડે છે. રસ્તા પર ગંદુ પાણી ઘરમાં ઘૂસી જાય છે. તંત્રના લોકો તો વીઆઈપી રોડના નામે ફોટા પડાવે છે, પણ અહીંનો હકીકત ફોટાને પણ શરમાવે એવી છે. પાણી અને ખાડા જોઈને એવું લાગે છે કે અમદાવાદમાં ભ્રષ્ટાચારનો વરસાદ વધારે ભારે લાગે છે, કારણ કે આ વરસાદ પાણીથી નહીં, નિષ્ફળતા અને બેદરકારીથી લોકોને ડૂબાડે છે. આજની પરિસ્થિતિ એ પ્રશ્ન ઊભો કરે છે કે શહેરના વિકાસના નારાઓ પાછળ શું ખરેખર નીતિ છે કે માત્ર નફો અને પીઆર? હવે સમય છે વાસ્તવિક સેવા અને જવાબદારીઓનો, કેમ કે ડેવલપમેન્ટના નામે હવે લોકો ડેવલપમેન્ટમાં ડૂબી રહ્યા છે. VIP રોડ માત્ર નામ પૂરતો ના રહે ત્યારે જ સાચું શહેર બને. અહીંના રહેવાસી અને વાહન ચાલકો દ્વારા શું કહેવામાં આવ્યું તે સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, News for India માં આપનું સ્વાગત છે. જ્યારે અત્યારે હાલમાં જે ચોમાસું શરૂ થઈ ગયું છે ને સતત 11 જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવેલું છે અને સાથ સાથે અત્યારે હાલમાં જે અમદાવાદમાં પણ આપ જોઈ શકો છો વરસાદી માહોલ જે સજાઈ ગયો છે ને અત્યારે આપને અમે જે અત્યારે આવ્યા છે એ સેલા અને સરખેજના સામેનો જે ભાગ છે એ સરખેજ કોર્પોરેશન વિભાગમાં આવે છે અને આ બાજુનો જે ભાગ છે એ સેલામાં આવે છે. તો જો કે અહીંયા આ વર્ષોથી આ પાણીની સમસ્યા અને ખાડાની જે સમસ્યા હતા, અહીંયા વાહન ચાલક પણ અત્યારે હાજર છે, એમની સાથે અમે વાતચીત કરીશું. શું નામ અને પરિચય?
બલરાજભાઈ મિસ્ત્રી.
અહીંયા કેટલા સમયથી અવર જવર કરો છો તમે? કેટલા વર્ષ?
ઘણા વર્ષોથી, 2-3 વર્ષ.
આ રોડની સમસ્યા કેટલા વર્ષથી છે આવીને આવી દશા?
આ જ્યારથી હું આવવાનું ચાલુ કર્યું ને ત્યારથી.
અચ્છા, આ રોડને કયો રોડ કહેવામાં આવે છે?
Sky city road.
આમ sky city area Sela VIP road. હા, આમ ઓકે, હા, VIP road.
અચ્છા, VIP road છે, બરાબર. અને એવું શું લાગે છે તમને અહીંયા વીઆઈપી જેવું શું લાગે છે અહીંયા?
કશું છે નહીં વીઆઈપી જેવું.
અહીંયા ક્યાંય ને ક્યાંય કોર્પોરેશનની આ લાપરવાહી હોય ને નબળી કામગીરી હોય એવું નથી લાગતું?
100%, 100%. વાહન ચલાવવાવાળા કેટલા થાકી જાય છે, કેટલા બીન અહીંયાથી વાહનો કાઢે છે, કેટલી તકલીફ પડે છે એ લોકોને. એકની પાછળ એક કે ભાઈ ક્યાંય ખાડો, અને ખાડા છે જ બહુ બધા, બહુ બધા ખાડા છે, સમજ્યા?
જે વાહન ચાલક હતા એમણે પણ અમને જણાવ્યું કે આ VIP રોડ ગણાય છે અને આ રોડને વીઆઈપી કહેવામાં આવી રહ્યું છે, પણ અહીંયા કોઈ પણ વીઆઈપી જેવી સુવિધા નથી લાગતી ને કોર્પોરેશન દ્વારા અહીંયા કોઈ પણ જાતની એટલે કામગીરી કરવામાં નથી આવતી. આ ઘણા વર્ષોથી આ રોડની આ જ પરિસ્થિતિ છે. તો જો કે અત્યારે બીજા વાહન ચાલક છે, એમની સાથે અમે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ અને પરિચય આપનો?
અલ્પેશ ઠાકોર.
હા, આ રોડ પર કેટલા સમયથી તમે અવર જવર કરો?
કમસે કમ 3-4 વર્ષથી.
3-4 વર્ષથી. અને એટલે આ રોડ 3-4 વર્ષથી આવો છે કે આની પહેલા સારો હતો રોડ?
ના, રોડ તો થોડુંક આન બાદ થોડુંક સારો હોય છે ને પછી બગડે પણ છે. પણ આ રોડ તો પહેલેથી એવો થોડો ઘણો બસ તૂટેલો કે એટલે શું કરે છે કે જેમ કે બગડે છે ને પાછું રિપેરિંગ કરે છે, બગડે છે, રિપેરિંગ કરે છે. એવું તો આપણા મોદી સાહેબ હતા ત્યારે સારું હતું, પણ અત્યારે તો હા તો પણ હા પીએમ, હા પીએમ છે એટલા માટે પણ આ કદાચ.
અત્યારે બી મોદી સાહેબ તો છે, પણ પીએમ છે. એટલે મોદી સાહેબ ગુજરાતના સીએમ હતા ત્યારે સારું કામ કાજ થતું હતું એમ ને?
હા, બહુ સારું થતું હતું એટલા માટે, કેમ કે ત્યારે ધ્યાન રાખતા હતા, અત્યારે ધ્યાન નથી રાખતા એટલા માટે. એટલે ધ્યાન રાખે છે પણ અત્યારે આખા દેશનું ધ્યાન રાખે છે એટલા માટે. કેમ કે હું તો કહું છું કે મોદી is best.
પણ આ કોર્પોરેશનના વિશે શું કહેવા માંગશો કે કોર્પોરેશનની કામગીરી કેવી છે?
કોર્પોરેશન વિશે બસ સારી જ છે એમ તો, પણ અમુક અમુક ટાઈમે થોડું ડિફરન્ટ થાય છે એટલા માટે. કેમ કે અત્યારે ઓલા કેમ કે એમ તો સારું જ છે, એવું કશું નથી કે, પણ તો પણ અમુક ટાઈમે નથી સારું, કેમ કે.
કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં 15,000 કરોડનું બજેટ આ ડ્રેનેજ લાઇનને લઈને, મોન્સૂન પ્લાનને લઈને પાસ કરવામાં આવ્યું છે. શું લાગે, આ કામગીરી થઈ છે એ 15?
ના ના ના, એવું તો કશું જ નથી થતું એમ. એ તો ખાલી બસ લાગે છે એવું, એવું તો અત્યાર સુધી કશું જ નથી થયું.
કોર્પોરેશન ક્યાંય ને ક્યાંય નબળી પડી રહી છે કામકાજમાં એવું લાગી રહ્યું છે ને?
હા હા, લાગી જ રહી છે, હા, 100%.
શું કહેવા માંગશો કોર્પોરેશનને તમારા અમારા મીડિયાના શું મેસેજ આપવા માંગો?
તો એ માટે કહું છું કે બસ અત્યારે સારામાં સારું કામ કરવું જોઈએ એટલા માટે.
જેમ કે અત્યારે જે અમારા સાથે વાહન ચાલક જે જોડાયા હતા તેમનું એવું કહેવું છે કે જ્યારે નરેન્દ્ર મોદી આપણા જે ગુજરાતના સીએમ હતા ત્યારે કોર્પોરેશન અને તમામ લોકો ઊભા પગે કામ કરતા હતા. જો કે નરેન્દ્ર મોદી સાહેબના એક કહેવાય ને કે આમનું જે કહેવાનું હતું જે વાહન ચાલકનું એ એવું જ હતું કે મોદી સાહેબની કંઈક ને ક્યાંય બીક હતી ને એ કારણસર કોર્પોરેશનમાં કામ દેખાતું હતું ને કોર્પોરેશનના અધિકારીઓ કામ કરતા હતા. પણ અત્યારે કોર્પોરેશનના અધિકારીઓ કંઈ પણ કામ નથી કર્યા એવું લાગી રહ્યું છે. કે જો કે આવા આક્ષેપો અહીંના જે વાહન ચાલકો છે તેમના જેને સતત આ 3થી 4 વર્ષથી કે આવા નવા જ રોડ છે ને કે નોર્મલ વરસાદ આવી જાય છે ને નોર્મલ વરસાદમાં અહીંયા પાણી આટલું બધું ભરાઈ જતું હોય છે અને મોટા મોટા ખાડા પડી જતા હોય છે. અને આ રોડને જ્યારે કે VIP રોડ કહેવામાં આવતું હોય છે, પણ અહીંયા કોઈ પણ વીઆઈપી જેવી સુવિધા કે કોઈ પણ વીઆઈપી જેવું લાગતું જ નથી. જો કે અત્યારે એક સ્ટુડન્ટ પણ જો કે અત્યારે હાલમાં ટ્યુશનથી આવ્યો લાગે છે, તો એમની સાથે વાત કરું છું. શું નામ?
યશ પાઠક.
હા, ક્યાંથી આવો છો અત્યારે તમે?
એપલવુડ.
એપલવુડ એટલે ટ્યુશને ગયા હતા કે શું છે?
ટ્યુશન.
હા, તો ટ્યુશને ગયા હતા. તમે અહીંયા કેટલા વર્ષથી રહો છો?
2 વર્ષથી.
હા, આ રોડની દશા કેવી જ લાગે છે તમને? કેટલા વર્ષથી આવી દશા છે?
સેમ.
એટલે
2 साल से सेम ही है।
2 साल से ये सेम है रोड, कोई कामगिरी होती नहीं है,
सेम है। कोई होती है तो वापस बिगड़ जाती है और करते हैं नहीं।
यानी कुछ भी ऐसा कामगिरी होती है मगर यानी तुरंत ही बिगड़ भी जाता रोड,
हाँ, मेंटेन नहीं है यहाँ करते यहाँ पे।
मेंटेन नहीं करते यहाँ पे।
ना।
ये तो कॉर्पोरेशन द्वारा कुछ भी कामगिरी करने में नहीं आती ऐसा है।
ना।
तो आप क्या कहना चाहोगे, कॉर्पोरेशन की कामगिरी कैसी है, इसको लेकर क्या कहना चाहोगे?
करप्शन छोड़ के काम करेंगे तो बेटर होगा।
करप्शन छोड़कर काम करेंगे तो काम बेहतर होगा, ऐसा है।
बेहतर होगा।
यानी किस टाइप का करप्शन, यानी इसमें आपको कैसा करप्शन दिखा?
यस। लाइक I कैसे बोलूँ अब, करप्शन तो होता ही है, सबको पता है। तो काम करना चाहिए, पब्लिक परेशान होती है। जैसे अभी आधे घंटे से ऑटो के लिए ढूंढ रहा हूँ मैं और मिल नहीं रही है।
आधे घंटे से ट्यूशन जाने के लिए ऑटो ढूंढ रहे हो और मिल नहीं रही है, और एक बाजू बारिश भी चालू है, यानी ऑटो नहीं मिलने का कारण क्या लग रहा है आपको?
और वो सब बोल रहे खराब रोड है।
अच्छा, खराब रोड है, पानी भरा हुआ, इसीलिए ऑटो वाला आपको नहीं ले जाते।
यस।
જે જો પડેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયા, પણ ક્યારે પડશે? અત્યારે હાલમાં જે એક નાનો બાળક જે 14થી 15 વર્ષની ઉંમરનો જે નાનો બાળક છે એ એના મોઢેથી આપણે આ કરપ્શનની વાત અત્યારે સાંભળી, એટલે બહુ મોટી વાત કહેવાય કે નાની ઉંમરનો બાળક જે અત્યારે હાલમાં જે કરપ્શનની વાતો કરી રહ્યો છે એ અડધી કલાકથી અહીંથી અહીં આંટા ફેરા મારી રહ્યો છે, પણ એને ટ્યુશન જવા માટે અહીંયા કોઈ પણ ઓટો ચાલક નથી બેસાડી રહ્યું અને કોઈ પણ ઓટો નથી મળી રહી. એ બાળકનું એવું કહેવું છે કે ઓટો ચાલકને અમે કહીએ છીએ તો ઓટો ચાલક એમ કહી રહ્યા છે કે ભાઈ રોડ બહુ જ ખરાબ છે, અમારી રિક્ષા નહીં જઈ શકે ને રિક્ષા ફસી જશે, એના કારણસર એને કોઈ પણ ટ્યુશનમાં લઈ જવા તૈયાર નથી. આ બાળક પણ અડધો પોણો કલાકથી અહીં હેરાન પરેશાન થઈ રહ્યો છે ચાલુ વરસાદમાં. જો કે એક નાના બાળકે આપણને આ વાત કરી એ બહુ મોટી વાત કહેવાય આપણા માટે. એક ફોર વ્હીલ અહીં ઊભી રહી છે, જો એમના સાથે અમે પ્રયત્ન કરીશું વાતચીત કરવાની, શું કહેવા માંગશે.
જો કે એ અત્યારે કોઈ ફેમિલી સાથે છે અને એમના કામથી આવ્યા છે એટલે જો કે ના પાડી રહ્યા, પણ એક બહુ મોટી વાત કહેવાય કે નાના બાળકે આવી રીતના કરપ્શન વિશે જે વાત કરીને એ આપણા અમદાવાદ શહેરના કમિશનર અને મેયરશ્રીને પણ આના વિશે વિચારવું જોઈએ. જે નાનો બાળક એ કરપ્શનનું કહી ગયું હોય, ક્યારે કરપ્શનનું કહી ગયું હશે, એક નાનો બાળકને આવી કેવી ખબર હશે કે કરપ્શન અહીંયા કરવામાં આવે છે અને જો કરપ્શન ના કરવામાં આવે તો કામગીરી સારી થાય, તેવું એક નાનો બાળક દ્વારા, જે 14-15 વર્ષનો જે બાળક હતો તેના દ્વારા આવું કહેવામાં આવ્યું હતું. અને અડધી કલાકથી એ બાળક અહીંયા આંટાફેરા મારી રહ્યો છે. હજુ પણ આ જ્યારે અમે એનું ઇન્ટરવ્યૂ કર્યું ત્યારબાદ બી પણ આ જો નાનો બાળક અહીંથી હજુ પસાર થયો છે, રિક્ષા માટે આંટાફેરા મારી રહ્યો છે અને એને ટ્યુશન જવા પણ ખાસી હાલાકી ભોગવવી પડે છે અને ટ્યુશન જવા માટે પણ એને બહુ જ મોડું થઈ રહ્યું છે. જો કે આ રોડના વિશે 2થી 3 વર્ષથી આ અહીંના સ્થાનિકોની કમ્પ્લેનો પર છે. આ રોડ દર વર્ષે ચોમાસામાં અમને આવી જ હાલાકી ભોગવવી પડતી હોય છે અને આવી જ હાલાકી પડતી હોય છે. જો કે કોર્પોરેશનને આના વિશે વિચારવું જોઈએ અને આના વિશે કામગીરી પણ જો કે કરવી જોઈએ કોર્પોરેશનને. પણ અત્યારે આ કોર્પોરેશન ક્યારે કામ કરશે અને કોર્પોરેશન ક્યારે જાગશે અને જે નાના બાળક જે વાત હતી તેના વિશે કોર્પોરેશનને ખાસ કરીને વિચારવું જોઈએ. કેમેરામેન રાહુલ ઠાકુર સાથે News For India, શરીફ ઘાંચી, Ahmedabad.